મોરબીના માળિયા તાલુકાના વિભાજિત કરીને નવા તાલુકાની રચના કરવા સરકારના પ્રસ્તાવ સામે માળિયા મિયાણા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા તીવ્ર વાંધો વ્યક્ત કરવામાં આવ્યો છે. સમિતિએ માળિયાના મૂળ તાલુકા મથક તરીકે જાળવી રાખવા માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. આવેદનમાં જણાવ્યું છે કે માળિયા માત્ર એક જ તાલુકો નથી, પરંતુ અહીંના લોકોની જન્મભૂમિ, પૂર્વજોની વિરાસત અને બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલું છે. 46 ગ્રામ પંચાયતોમાંથી 28 ગ્રામ પંચાયતોને જેતપુર તાલુકા અને બાકીની 18 ગ્રામ પંચાયત પીપળિયા ચાર રસ્તા તાલુકામાં સામેલ કરવાનો પ્રસ્તાવ જનતા માટે અસ્વીકાર છે, કારણ કે તે માળિયાના ઐતિહાસિક ઓળખને નષ્ટ કરીને એકતાને ખંડિત કરશે. માળિયા મિયાણાના રાજવી પરિવાર વંશજ પૃથ્વીરાજસિંહ કૃષ્ણકુમાર સિંહજી જાડેજા અને એ પણ આ પ્રસ્તાવ સામે વિરોધ વ્યક્ત કર્યો છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે માળિયા તાલુકાના વડુ મથક અન્યત્ર ખસેડવું માળિયાના અહેવાલના સમાન છે. તેમણે અમરને નવો તાલુકા બનાવવા સમર્થન આપ્યું છે, પરંતુ માળિયા તાલુકાના મુખ્ય મથક તરીકે જાળવી રાખવાની ભાવુક અપીલ કરી છે.
આમાં બેસતું નથી કે તાલુકામાં બને. જ્યારે આ પીપળિયા તાલુકો જો બની જાય છે તો ઓછામાં ઓછા 35 ગામ એવા છે જેમને આ વસ્તુ અસર કરે છે, જે માળિયા મિયાણાની ઓલરેડી નજીકના ગામ છે, 5 કિલોમીટર, 10 કિલોમીટર, મેક્સિમમ 15-16 કિલોમીટરની ગામ છે. આ તમામે તમામ ગામડાઓને આની અસર થશે. એટલે આવું કોઈ નિર્ણય લેતા પહેલાં સરકાર વિચારે. અને અમારી એવી રજૂઆત હતી કે માળિયા જે વડુ મથક છે, જે લોકોના હિત માટે, જે લોકોના ગામડા છે, એ ત્યાં ત્યાં બનેલા રહે.
જો તાલુકા અમારું જતું હોય તો અમારા બહેનોને બહુ તકલીફ પડે. એક સાદું ઉદાહરણ આપું, કારણ કે હમણાં જ એક 2 મહિના રાશન અમારે ખીરાઈ અને ગાજેડામાં વિતરણ થયું, તો ત્યાં પણ અમારા બહેનો ન જઈ શકાય. એનો જે અધિકાર હતો, જે એનો હક હતો, એ છીનવાઈ ગયો 2 મહિનાનો. તો જો અમારો તાલુકામાં અહીંયા જાતું હોય પીપળિયા ચાર રસ્તે, તો અમારો બધું બહેનોનો અધિકાર છીનવાઈ જાય.